આજ હું પહેલી વખત મારા માલિકની પત્નીને પોતાની પત્નીની જેમ રાખવાનો હતો. હું ઘણા દિવસથી આ સમયની રાહ જોઈ રહ્યો હતો અને ઘણા સમય પછી મને આજે આ મોકો મળ્યો હતો. તો ચાલો મિત્રો, હું તમને વિગતવાર બધી વાત કરું. મારું નામ રાજુ છે અને હું નાના એવા ગામડાની અંદર રહેતો હતો. મારી ઉંમર લગભગ 21 વર્ષની છે. થોડા સમય પહેલા જ હું ગામડેથી સુરતમાં આવ્યો હતો. હું મારા મમ્મી પપ્પાનો એકનો એક છોકરો છું. શરૂઆતથી જ મારા પપ્પા મજૂરીનું કામ કરે છે અને ઘરના ખર્ચા કાઢે છે, પરંતુ હવે ઉંમરને લીધે તે કામ કરી શકતા નથી. એક દિવસ જ્યારે તે કામ કરી રહ્યા હતા ત્યારે તેની ઉપર દિવાલ પડી ગઈ, જેને કારણે મારા પપ્પાના બંને પગની અંદર ફ્રેક્ચર થઈ ગયું. અમારી પાસે જેટલા પૈસા હતા તે બધા તેનો ઈલાજ કરવામાં ખર્ચાઈ ગયા. હવે પૈસાની તંગીને લીધે હું કામ ગોતવા સુરત આવી ગયો. મિત્રો, સુરત તમે જાણો છો કે ખૂબ જ મોટું શહેર છે, પણ અહીંયા મારું ઓળખીતું પારખીતું કોઈ નહોતું. થોડા દિવસ આમને તેમ ભટક્યો, પછી મને એક કરિયાણાની દુકાન ઉપર નોકરી મળી ગઈ. દુકાનનો માલિક ખૂબ જ સારો હતો. મેં તેને મારી બધી તકલીફ જણાવી તો તેણે મને કામ ઉપર રાખી લીધો. મારું કામ ગ્રાહકોને સામાન આપવાનું હતું. શેઠે શરૂઆતમાં મને 5000 પગાર આપવાનું નક્કી કર્યું. બે મહિના પછી તેણે મારો પગાર પણ વધારી દીધો. હું ખૂબ જ આનંદથી ત્યાં કામ કરી રહ્યો હતો, પરંતુ એક દિવસ મારી સાથે એવું બન્યું કે મારા જીવનમાં ભૂકંપ આવી ગયો. મારા માલિકે મને કહ્યું કે આજે હું ટિફિન લાવતા ભૂલી ગયો છું, તો તું મારા ઘરે જા અને મારું ટિફિન લઈને આવ. થોડી વાર પછી હું તેના ઘરે ગયો. આજે હું પહેલી વાર તેના ઘરે ગયો હતો. મેં દરવાજો ખખડાવ્યો તો માલકીને દરવાજો ખોલ્યો અને જ્યારે મેં તેને જોયા તો હું તો જોતો જ રહી ગયો. હું કાંઈ બોલું તે પહેલાં તેણે મને ટિફિન આપતા કહ્યું, આ લે, સાચવીને લઈ જજે, આની અંદર ડાવ છે, છલકાઈ ના જાય. હું ટિફિન લઈને દુકાને આવી ગયો. રસ્તામાં હું વિચારતો હતો કે શેઠની કિસ્મત કેટલી સારી છે, અને જ્યારથી મેં શેઠાણીને જોયા હતા ત્યારથી મને કંઈક થઈ ગયું હતું. મારું મન વારંવાર તેને ફરી વખત જોવાનું વિચારતું હતું.
એક દિવસ મેં એક પ્લાન બનાવ્યો. મેં શેઠના ટિફિનને સંતાડી દીધું અને જ્યારે જમવાનો સમય થયો ત્યારે શેઠ ટિફિન ગોતવા લાગ્યા. તેણે મને કહ્યું, રાજુ, તે મારું ટિફિન જોયું છે? થોડી વાર પહેલાં તો મેં અહીંયા જ રાખ્યું હતું, હવે ખબર નથી ક્યાં મુકાઈ ગયું. મેં તરત જ કીધું કે માલિક, તમે આજે ટિફિન નહોતા લાવ્યા. તો શેઠ બોલ્યા, નહીં રાજુ, મને બરાબર ખ્યાલ છે કે હું ટિફિન લઈને આવ્યો હતો. આમ કહીને તે ટિફિન ગોતવા લાગ્યા. જ્યારે ટિફિન ના જડ્યું તો બોલ્યા, એક કામ કર, તું ઘરે જલ્દી જા અને ટિફિન લઈને તરત પાછો આવ. તેની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો, કેમ કે આજે ફરી વખત શેઠાણીના દર્શન થશે. હું વિચારતા વિચારતા તેના ઘરે પહોંચ્યો. દરવાજો ખુલ્લો હતો. હું સીધો જ અંદર જતો રહ્યો. જ્યારે હું અંદર ગયો તો મને ઘરમાં કોઈ દેખાણું નહીં. મેં બૂમ પાડી તો અંદરથી શેઠાણી બોલ્યા, કોણ છે? હું બોલ્યો, ભાભી, હું રાજુ છું, શેઠે ટિફિન મંગાવ્યું છે. તો ભાભી બોલ્યા, તે ટિફિન તો સવારે લઈ ગયા હતા. તો મેં તેને કહ્યું, ભાભી, દુકાનમાંથી ટિફિન ગાયબ થઈ ગયું છે. ત્યારે ભાભીએ કહ્યું, ઠીક છે, તું 5 મિનિટ બેસ, હું હમણાં આવું છું. થોડી વાર માટે હું ત્યાં જ સોફા ઉપર બેસી ગયો. શેઠનું ઘર ખૂબ જ મોટું હતું અને ખૂબ આલિશાન હતું. થોડી વાર પછી ભાભી બહાર આવ્યા. હું તો બસ તેને જોતો જ હતો. તો ભાભી બોલ્યા, શું વાત છે, તું મને આ રીતે કેમ જોવાશો? મેં કહ્યું, ભાભીજી, તમે ખૂબ જ સારા છો, તમે માલિકનું ખૂબ જ ધ્યાન રાખો છો. ત્યારે ભાભી હસતા હસતા બોલ્યા, તું પહેલો વ્યક્તિ છો જેણે મારા કામની કદર કરી છે. મેં કહ્યું, ભાભી, માલિક તો તમારા કામની કદર કરતા હશે ને? ત્યારે ભાભી ઉદાસ થઈને બોલ્યા, જો એવું હોત તો કેટલું સારું હોત. જ્યારથી મારા લગ્ન થયા છે ત્યારથી તેણે ક્યારેય મારી સાથે આવી વાત કરી નથી કે ક્યારે મને એવું કહ્યું નથી કે તું મને સારી લાગા છો. મેં તરત જ મોકા ઉપર ચોકો માર્યો અને કહ્યું, મને લાગે છે કે તમારા લગ્ન તમારા મરજીથી નથી થયા. ત્યારે ભાભી તરત જ બોલ્યા, તું બરાબર સમજી રહ્યો છે. મને આની સાથે લગ્ન કરવામાં કોઈ રસ નહોતો, પરંતુ મારા મમ્મી પપ્પાએ જબરદસ્તી મારા લગ્ન તેની સાથે કરાવી દીધા. મને ભાભીની વાતોથી લાગી રહ્યું હતું કે તે પોતાના પતિથી જરાય પણ ખુશ નથી. હવે તે પોતાની પર્સનલ વાતો મને બતાવવા લાગ્યા હતા. એટલે મેં તરત જ વિચાર્યું કે આની સાથે મારી જોડી જામી શકે છે. મેં કહ્યું, ભાભી, તો મારે તમારા જેવી પત્ની હોય ને તો હું તેને મારી આંખો ઉપર બેસાડીને રાખું.
ભાભી ધીમે ધીમે હસતા બોલ્યા, તું વાતો કરવામાં ખૂબ જ હોશિયાર છો અને હું તારી વાતોમાં ભૂલી ગઈ કે મારે તને ટિફિન આપવાનું છે. થોડી વાર પછી તેણે મને ટિફિન આપ્યું અને હું માલિકનું ટિફિન લઈને જતો હતો ત્યારે ભાભીએ પાછળથી કહ્યું, સાંભળ રાજુ, તારી સાથે વાત કરી મને ખૂબ મજા આવી. એટલે મેં પણ એમ જ તરત કહી દીધું, તો તમને મજા આવી હોય ને તો મને તમારો નંબર આપો, આપણે ફોન ઉપર વાતો કરશું. એટલે ભાભીએ મને તરત જ તેનો મોબાઈલ નંબર આપ્યો અને હું મનમાં ને મનમાં ખુશ થઈને દુકાન ઉપર આવી ગયો. મેં વિચાર્યું પણ નહોતું કે મને આટલી જલ્દી તેનો નંબર આપી દેશે. સાંજે દુકાન બંધ કરી હું મારા રૂમ પર ગયો અને જ્યારે હું સુવાની તૈયારી કરી રહ્યો હતો તો મેં વિચાર્યું કે ચાલને એક વખત ભાભીને ફોન કરું. મેં ફોન કર્યો. ભાભીએ ફોન ઉપાડ્યો, પરંતુ વાત કરવાની મારી હિંમત થતી નહોતી. ત્યાં સામેથી ભાભી બોલ્યા, કોણ બોલો છો? કાંઈ બોલશો કે પછી મને આમ જ પરેશાન કરશો? મારી તો કિસ્મત જ ખરાબ છે, એક તો ઘરના આદમીથી પરેશાન છું અને આ બીજી તરફ ફોન કરીને તમે વાત પણ નથી કરતા. મેં ધીમેથી કહ્યું, હું રાજુ બોલું છું. એટલે ભાભીએ કહ્યું, અરે હા રાજુ, તું બોલતો કેમ નહોતો? મેં કહ્યું, મને થોડોક ડર લાગી રહ્યો હતો. ભાભી જોરથી હસી પડ્યા અને બોલ્યા, શા માટે ડર લાગી રહ્યો હતો? મેં કહ્યું, મને એમ હતું કે માલિક ફોન ઉપાડી ના લે અને જો આવું થશે તો મારો વારો પડી જશે. તો ભાભીએ કહ્યું, તું ટેન્શન ના લે, આજે તે ઘરે નથી, મને થોડી વાર પહેલા જ મારી સાથે ઝઘડો કરીને બહાર જતા રહ્યા છે, તે માણસ મારા લાયક જ નથી. મેં કહ્યું, એવું તો શું થયું ભાભી? એટલે ભાભી બોલ્યા, અમે બંનેએ થોડા દિવસ પહેલા જ રિપોર્ટ કરાવ્યા હતા, પણ તારા શેઠની અંદર પાવર જ નથી. મેં ભાભીને કહ્યું, મારી પાસે એક આઈડિયા છે, જો તમે મારી વાત માનો તો તમારું કામ થઈ જશે અને સમાજની અંદર તમારી ઇજ્જત પણ એમ જ રહેશે. ભાભીએ કહ્યું, તું કહેવા શું માંગા છો? મેં કહ્યું, ભાભી કાલ બપોરે તમે મારી સાથે ચાલો. ભાભીએ કહ્યું, ઠીક છે, અને પછી ફોન રાખી દીધો. જ્યારે હું બીજે દિવસે બપોરે તેના ઘરે ગયો તો તે તૈયાર થઈને જ ઊભા હતા. મેં કહ્યું, ચાલો. તો તે બોલ્યા, પણ તું મને ક્યાં લઈ જઈ રહ્યો છો? મેં કહ્યું, તમે ચાલો તો ખરા, તમને બધી જ ખબર પડી જશે.
થોડા સમય પછી અમે બંને એક અનાથ આશ્રમમાં ગયા તો ભાભી આશ્ચર્યમાં પડી ગયા અને બોલ્યા, આ તો અનાથ આશ્રમ છે. મેં કહ્યું, હા ભાભી, અને જો તમે મારી વાત માનો તો અહીંયાથી એક બચ્ચું ગોદ લઈ લ્યો. આનાથી તમને એક બચ્ચું મળી જશે અને આ અનાથ બચ્ચાને મા મળી જશે. તો ભાભીએ કહ્યું, જો મારું ચાલતું હોત તો હું ક્યારનું એક બચ્ચું ગોદ લઈ લેત, પણ મારા પતિએ મને એમના માટે ના કહી છે. મેં ભાભીને કહ્યું, તમે ફક્ત બચ્ચું લઈ લ્યો, માલિક સાથે વાત કરવાની જવાબદારી મારી. ત્યાંની બધી જ ફોર્માલિટી પૂરી કરીને ભાભીએ 3 વર્ષનું બચ્ચું ગોદ લીધું અને કહ્યું, હવે બચ્ચું તો મેં લઈ લીધું, પણ મારી સાથે પતિ પત્નીની જેમ કોણ રહેશે? એટલે મેં તેને કહ્યું, તમે મને તમારા પતિની જેમ જ માનો, હું તમારી બધી ઈચ્છા પૂરી કરીશ અને તમને ખુશ પણ રાખીશ. મારી વાત સાંભળીને ભાભી ખૂબ જ ખુશ થઈ ગયા. રસ્તામાં મને ભાભીએ કહ્યું, તારા શેઠ ગુસ્સો કરશે તો હું શું કરીશ? મેં તેને આખો પ્લાન બરાબર સમજાવી દીધો અને પછી અમે ઘરે પહોંચ્યા અને હું દુકાને જતો રહ્યો. મને જોઈને માલિક બોલ્યા, રાજુ આજે કેમ મોડું થયું? મેં કહ્યું, શેઠ મારી આજે તબિયત થોડી ખરાબ હતી એટલે હું દવા પીને આરામ કરી રહ્યો હતો. પછી હું મારા કામ ઉપર લાગી ગયો. થોડી વાર પછી માલિક અચાનક બધું છોડીને ઘરે જતા રહ્યા. તેની પાછળ હું પણ ઘરે ગયો. મારા પ્લાન મુતાબિક ભાભીને શોટ લાગ્યો હતો. આજુબાજુના પાડોશીઓ કહેવા લાગ્યા કે સારું થયું કે આ નાના એવા છોકરાએ આવીને અમને કહ્યું, મેં તો નહીં તો આજે તમારી પત્ની બચી ન શકત. પાડોશીની વાત સાંભળીને શેઠે છોકરાને તેડી લીધું અને કહ્યું, દીકરા તું મારા માટે ભગવાનથી પણ ઓછો નથી. આજે તે મારી પત્નીને બચાવી છે, તે મારી ઉપર મોટો ઉપકાર કર્યો છે. અને પૂછવા લાગ્યા કે આ કોનો છોકરો છે? તો પાડોશીઓ કહેવા લાગ્યા, ખબર નથી, આ આપણા એરિયાનો કે શેરીનો નથી. જ્યારે ભાભીએ કહ્યું, આ છોકરાના મા બાપ તો પતો નથી અને જ્યાં સુધી તેના મા બાપ મળી ન જાય ત્યાં સુધી હું આ છોકરાની દેખભાળ કરીશ. તેની વાત શેઠ માની ગયા. તો દોસ્તો, આ રીતે મારા માલિકને છોકરું મળી ગયું અને પતિ માટે તો અમે બંને હતા જ. અને હવે તમે સમજી શકો છો, તો મારે વધારે ડિટેલમાં કહેવાની જરૂર નથી. તો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા, પણ ખૂબ જ સરસ હતા, મને ગમ્યા છે. જો તમને ગમ્યા હોય તો લાઈક કરજો. ધન્યવાદ મિત્રો.